નમસ્તે વિદ્યાર્થી મિત્રો, New Vision School online ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલ્લોલ, પાઠ નંબર ત્રીજો કે આટલા બધા રમકડા. આગળ આપણે તો કે ગીત સમજ્યા, પછી પાઠની શરૂઆત કરી હતી કે રમકડાવાળા રૂપેશ કાકા. રૂપેશ કાકાના ઘરે શું હતું? તો કે અનેક જાતના રમકડા અને રમકડા જ હતા. નાના બાળકો રૂપેશ કાકાને બહુ ગમતા, એટલે તે પોતાના ઘરનું નામ એને ટોય હાઉસ પાડી દીધું હતું અને બાળકો ત્યાં રમકડા રમવા માટે આવતા અને આ બાળકો એ રમકડાથી રમતા અને રૂપેશ કાકાને તે ખૂબ મજા આવતી. અક્ષય, શ્રીકાંત અને રુચા એક દિવસ ત્રણેય હારે ગયા હતા અને ખૂબ રવિવારના દિવસે ખૂબ મજા કરી અને રમકડા રમ્યા હતા. હવે ત્યાર પછી આગળ આપણે સમજવાનું છે પ્રશ્નોના જવાબ. સૌથી પહેલો પ્રશ્ન આપને આપ્યો છે કે ટોય હાઉસમાં ક્યાં ક્યાં રમકડા હતા? તો કે વિમાન, જેસીબી, બોલતું વાંદરું, ગળથોલિયા મારતું ગલુડિયું, ચાવીવાળા રમકડા, રીમા રિમોટવાળા રમકડા, તાલી પાડતા રમકડા, કૂદકા મારતા રમકડા, આવા અનેક જાતના રમકડા હતા. તે તમારે પ્રશ્નના જવાબમાં લખવાનું છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? તો કે આપણે પાઠમાં સમજ્યા હતા કે અક્ષય અને શ્રીકાંત સાપસીડીની રમત રમતા હતા. ચલો, બોલતું વાંદરું જોઈને કોણે મોબાઈલ મૂકી દીધો? પ્રશ્ન નંબર ત્રીજો. તો કે બોલતું વાંદરું જોઈને શ્રીકાંતે મોબાઈલ મૂકી દીધો. ચોથો પ્રશ્ન, અક્ષયે કયું રમકડું ટોય હાઉસમાં મૂક્યું? તો કે અક્ષયે વિમાન ટોય હાઉસમાં મૂકી બદલામાં બે રમકડા લઈ આવ્યો હતો. એટલે આપણે લખવાનું ખાલી વિમાન. ચલો, પાંચમો પ્રશ્ન, ટોય હાઉસમાં તમે કયું રમકડું મૂકી આવશો? તમને કયું રમકડું મૂકવું ગમશે ટોય હાઉસમાં? તો કે આમાંથી તમે કોઈ પણ મૂકી શકો કે ચાવીવાળા, રિમોટવાળા કે વિમાન કે જેસીબી. તમે કોને કોને રમકડા રમવા આપો છો? તમે કોને રમકડા ઘરે આપતા હોય રમવા? તો કે તમારાથી નાની બહેન કે તમારાથી નાનકો ભાઈ હોય તો તમે એને રમકડા રમવા આપો છો, તો એ લખી શકો. તમને રૂપેશ કાકાના ટોય હાઉસમાં કયું રમકડું ગમશે? ચાલો, તમને કયું ગમશે તે તમારે તમારી રીતે લખવાનું છે, જેમ કે જેસીબી. ચાલો, ત્યાર પછીનું પેજ, વાંદરું કરે તેવો અભિનય કરો. તે તમારે ઘરે તમને ચાર ચિત્ર આપ્યા છે, તેમાંથી તમારે વાંદરું કરે એવા અભિનય ઘરે કરવાના રહેશે. ચાલો ગાઈએ ગીતડું. ગીતડું તો આપણે આગળ સમજ્યા અને ગાયું. હવે ત્યાર પછી વાંચો અને સાચું છે કે ખોટું તે લખો. રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા, તો ખોટું, કેમ કે રૂપેશ કાકાને બાળકો તો બહુ જ ગમતા હતા. ચલો બીજું, રૂચાએ શિક્ષક શિક્ષક રમવું બહુ ગમતું હતું, તો તે સાચું.
ત્રીજું, અક્ષય આખો દિવસ મોબાઈલ જ રમ્યા કરતો. તો અક્ષય રમ્યા ન કરતો, કોણ રમતો? તો કે શ્રીકાંત મોબાઈલથી રમતો, એટલે એ પણ ખોટું આવશે. શ્રીકાંત ગાતું ગલુડિયું લાવ્યો, તો કે ખોટું. શ્રીકાંત શું લઈ આવ્યો હતો? તો કે બોલતું વાંદરું લઈ આવ્યો હતો. પાંચમું કે રમકડાનું કબૂતર હતું, તો કે ખોટું. કેમ? તો કે કબૂતર તો સાચું હતું. ચાલો, ત્યાર પછી હવે આપણે રમકડું બનાવીએ. ઘરે તમારે બધાએ માટીનું એક સરસ મજાનું રમકડું બનાવવાનું છે. જો આપણે સ્કૂલે હોત તો સ્કૂલે બનાવીને લઈ આવત. અત્યારે તમારે બધાએ માટીનું રમકડું બનાવીને રાખવાનું છે. પછી આપણે જોઈશું કે એમને કેવું સરસ મજાનું બની આવ્યું. ચલો, જો તમને અહીંયા ચિત્રમાં કેટલાક શાકભાજીના એવું બનાવેલું છે, માટીનું સરસ મજાનું બનાવ્યું છે, તે તમે પણ તેવું બનાવજો. ત્યાર પછી રંગબેરંગી રમકડાનું ગીત આપ્યું છે. રંગબેરંગી રમકડાની ગાડી આવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે. હાથી ઘોડા ઊંટ લાવી, ચકલી પોપટ મેના લાવી, દડા સાથે બેટ લાવી, રીંછ લાવી, વાઘ લાવી, વાંદરા લાવી રે. નાના મોટા જોવા ચાલો રમકડાની ગાડી આવી રે. છુક છુક એન્જિન ગાડી લાવી, પમ પમ કરતી મોટર લાવી, ઉડતું વિમાન લાવી, નાની મોટી સાયકલ લાવી, ફુગ્ગાને ફરફરિયા સાથે મોર લાવી રે. નાના મોટા જોવા ચાલો ગાડી આવી રે. પીપુડા પિસ્તોલ લાવી રે, પિસ્તોલ એટલે કે બંદૂક. નાનો એવો ઢોલ લાવી, ફરતું એવું ચકડોળ લાવી, બહેન માટે ડોલ લાવી, નાની મોટી ઢીંગલીને વ્હીકલ લાવી રે. નાના મોટા જોવા ચાલો ગાડી આવી રે, રંગબેરંગી રમકડાની ગાડી આવી રે. ચલો, શું કહે છે કે રંગબેરંગી રમકડાની ગાડી આવી અને આવું ઘણું બધું વસ્તુ લાવી, રીંછ લાવી, વાઘ લાવી, વાંદરા લાવી ને ઘણી બધી વસ્તુ લઈ આવ્યા. એ રમકડાની ગાડી આવી. એવું સરસ મજાનું રમકડા વિશેનું ગીત છે. તમે પણ ગાતા જાઓ અને આનંદ માણતા રહ્યો ગીત સાથે ગમ્મત. ચાલો, ત્યાર પછી ગીતમાંથી લખો. જે તમને ગીતમાંથી લખવાનું કીધું છે કે જેમાં ટ વાળા શબ્દ આવતા હોય એવા ગીતમાંથી. તો શું કીધું છે? ટ વાળો ગોતો જઈને કે તમને ટ વાળા જે શબ્દ લાગતા હોય એ લખી શકો. અને તમને એમ પણ કીધું છે કે એ સિવાયના શબ્દ પણ તમે લખી શકો, એવું નથી કે ગીતમાંથી જ લખી શકો. ચાલો, એક ઉદાહરણ તમને આપી દીધું છે કે મોટી, એના સિવાયનું તો કે તમારે લખવાનું બેટ છે, પછી તો કે ખોટી, મોટી, ચોટી, મોટા, આવી રીતે તમને આપ્યું છે એ લખી શકો. પોપટ, ટ આવે છે, જે જે શબ્દમાં ટ આવતો હોય તેવા તમારે ત્રણ શબ્દ લખવાનું. ચલો, ત્યાર પછીનું જેમાં ડ હોય એવા ત્રણ શબ્દ લખો, જેમ કે રમકડા. ચાલો જોઈએ એના સિવાય શું છે? તો કે ડોલ છે, ચકડોલ છે, એવી રીતે ડ ઉપર ડગલો, દેડકો, ડમરું, આ તમે લખી શકો. દડા, ત્રણ જ શબ્દ તમારે લખવાના છે. હવે જેમાં વ આવતો હોય એવા શબ્દ લખો, જેમ કે આવી. એના સિવાય કયું છે? તો કે લાવી, આવી. હવે તમે લખી શકો વરસાદ, વૃક્ષો, એવી રીતનું બીજું પણ તમે લખી શકો છો. તમારી રીતે તમને આવડતા હોય એવા અનેક શબ્દો તમે લખી શકો. ચલો, ત્રણ શબ્દ, ત્રણ જ શબ્દ લખવાના કીધા હતા, એટલે ત્રણ લખશો તમે. હવે નીચેના શબ્દોના ક્ષ ઉપર ગોળ રાઉન્ડ કરો. જ્યાં જ્યાં તમને ક્ષ અક્ષર દેખાય તેની ઉપર રાઉન્ડ કરવાનો છે. હવે નીચેના શબ્દોમાંથી સ્ર નીચે લીટી કરો. જે સ્ર શબ્દ છે, સ્ર, શ્રુતિ, એમાં સૌથી પહેલો સ્ર છે. શ્રીનાથજી, તો એમાં સૌથી પહેલો સ્ર છે. તો એવી રીતે જયશ્રી, તો શ્રી, તો એવી રીતે સ્ર સ્ર શબ્દ જ્યાં આવતો હોય ત્યાં તમારે લીટી કરવાનું છે. ગમતું નામ પસંદ કરો અને રમો. તમારે આ ઘરે સરસ મજાની રમત છે, તે રમીને પ્રયત્ન કરવાનો છે. ચાલો આગળ. આ રીતે લખો. તમારે ક્ષ અને શ્ર લખવાનો, ઘૂંટવાનો અને પ્રયત્ન કરવાનો છે, શીખવાનો છે. તમારે પહેલાં ધોરણમાં ક્ષ અને શ્રનો ઓછો ઉપયોગ આવતો. હવે તમારે, તમે થોડાક મોટા થઈ ગયા એટલે તમારે શ્ર વિશે પણ સમજવાનું છે. તો અહીં પહેલાં તમે ઘૂંટો અને લખો અને પછી તેવા શ્રવાળા, ક્ષવાળા શબ્દ હોય એને બોલવાનો પણ પ્રયત્ન કરવાનો, લખવાનો પ્રયત્ન કરવાનો, નીચે લીટી કરવાનો પ્રયત્ન કરી અને આ રીતે આપણે આ અક્ષર વિશે સમજ મેળવીશું. ત્યાર પછી રૂ અને રૂ, ઋષિનો ર અને રૂપાળાનો ર, બે રૂ અને રૂ, બે રૂમાં શું અલગ છે? તો એ તમારે લખવાનું, ઘૂંટવાનું અને હારે હારે બોલતું જવાનું. ચાલો, વાંચો અને લખો. તમારે અહીં તમને છે ઋષભ વાંચે છે અને આ ઋગ્વેદ છે, ઋષિ યજ્ઞ કરે છે, શ્રવણ કાવડ લઈને આવ્યો, મારા અક્ષર સારા છે. તે તમારે લખતું જવાનું, બોલતું જવાનું અને યાદ રાખતું જવાનું. આ રૂમ સારો છે, તે પણ તમારે લખવાનું છે. ત્યાર પછી રંગ પૂરો. ચિત્ર આપ્યું છે, એમાં તમારે રંગ પૂરવાનો છે. તમને આમેય ભણતા ભણતા ને વાંચતા વાંચતા કંટાળો આવી જાય છે, તો હવે તમારે થોડોક રંગ પૂરી લ્યો એટલે તમને મજા આવી જાય. ત્યાર પછી જરા વાંચો તો. ચલો, શું વાંચવાનું છે? પહેલાં ફકરો વાંચવાનો છે અને એના આધારે નીચે તમારે સુધારીને લખવાનું છે. ચલો, પહેલાં આપણે વાંચીએ. રૂપાલી અને ઋત્વિક બંને ગયા બગીચામાં. બંને બાકડે બેઠા. બંને પાક્કા મિત્રો. બગીચામાં લીલાછમ વૃક્ષો, વૃક્ષો ઉપર રૂપાળા પક્ષીઓ. રૂપાલીને માથા પર અચાનક ટપ દઈને કંઈક પડ્યું. ઋત્વિકે ઉપર જોયું અને હસ્યો. ત્યાં તેમના શિક્ષક આવી ગયા. રૂપાલીએ રૂમાલ આપીને ખડખડાટ હસ્યા. શિક્ષક પણ સામે જોઈને રૂપાલી અને ઋત્વિક પણ ખૂબ જ હસ્યા. ચલો, તમને અહીંયા ખોટા ખોટા વાક્ય આપ્યા છે, પણ તમારે ઉપરના ફકરામાંથી જોઈને સુધારીને ફરીથી લખવાના છે. ચલો, પેલું શું કીધું છે કે રૂપાલી અને શિક્ષક બાકડા પર બેઠા હતા? તો કે ના, કોણ બેઠું હતું? તો કે રૂપાલી અને ઋત્વિક બાકડા ઉપર બેઠા હતા. તો તમારે સુધારીને લખવાનું છે. ઋત્વિકના માથા પર ટપ દઈને કંઈક પડ્યું? તો કે ના, રૂપાલીના માથા પર ટપ દઈને કંઈક પડ્યું. પછી રૂમાલ ખટખટાટ હસ્યો? તો કે ના, કોણ હસ્યું? તો કે શિક્ષક આવ્યા હતા ત્યારે તે તેને જોઈને રૂપાલી અને ઋત્વિક ખૂબ હસ્યા. એટલે આપણે અહીંયા લખશું ઋત્વિક અને રૂપાલી હસ્યા. પક્ષી સામે જોઈને બંને મિત્રો હસ્યા? તો કે ના, કોની સામે જોઈને હસ્યા હતા? તો કે શિક્ષક સામે જોઈને બંને મિત્રો હસ્યા. રૂપાળા વૃક્ષો પર લીલાક્ષમ પક્ષીઓ હતા? તો કે ના, બગીચામાં લીલાક્ષમ વૃક્ષો અને વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ હતા. ચાલો, ત્યાર પછીનું છેલ્લું પેજ છે આપણું. કોને શું મળશે? ભૂલ ભલામણી લીટી દોરી વાહન સુધી પહોંચાડો. તમારે અહીંયા પહેલાં એક સરસ મજાની ગેમ જેવી રમત રમવાની છે કે કોને શું મળશે. એવી રીતે તમે લીટી દોરશો એટલે તમને અંદાજિત આવી જશે. સૌથી પહેલાં ખાનામાં શું મળશે, બીજા ખાનાવાળી છોકરીને શું મળશે, ચશ્માવાળી છોકરીને શું મળશે અને ચશ્માવાળા છોકરાને શું મળશે. રિક્ષા, બાઇક, ગાડી અને સાયકલ, આ ચાર વસ્તુમાં જ કંઈક ને કંઈક મળતું હશે, તે તમારે લખવાનું છે. સૌથી પહેલાં છોકરાને શું મળશે? લગભગ રિક્ષા મળશે. બીજી છોકરીને તો કે બીજી છોકરીને મળશે ગાડી મળશે. ત્રીજીને બાઇક, ત્રીજા છોકરાને, છેલ્લા છોકરાને તો કે ગાડી મળશે. એવી રીતે તમારે પહેલાં શોધવાનું અને પછી જે નીચે ખાલી જગ્યા આપી છે એમાં લખવાનું છે. આવી રીતે તમે લખશો અને શોધશો તે તમને પણ ગેમ રમવાની બહુ જ મજા આવશે. એટલે મેં તમને લીટી કરી નથી દીધી. જો હું કરી દઉં તો તમે આરામથી કરી શકો, એના કરતાં તમારે પ્રયત્ન કરવાનો છે અને લીટી દોરવાની છે. હવે તમારે આના મુજબના આઈડલમાં જે પણ પ્રશ્નના જવાબ હોય તે હોમવર્કમાં લખવાના રહેશે. સારા અક્ષરે નિરાંતે એકદમ સરસ મજાનું હોમવર્ક કરવાનું છે. Thank you.